એ ડુંગર ઉપર ટવકે ઝીણા
કે ઝીણા મોર ગરબે રમવા આવજો રે લોલ.
એ પેલી કંકોતરી રે પાવાગઢ
પાવાગઢ મોકલો રે લોલ.
એ દેજો મારી કાળકા માને હાથ કે ગરબે રમવા આવજો રે.
રે લોલ.
એ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લોલ. એ ડુંગર ઉપર ટોકે ઝીણા
મોકલો રે લો.
એ બીજી કંકોતરી રે છોડી ગામ મોકલો રે લોલ.
એ દેજો મારી વરિયા માને હાથ કે ગરબે રમવા આવજો રે લો.
એ દેજો મારી વરિયા માને હાથ ગરબે રમવા
આવજો રે લો.
એ ડુંગર ઉપર ટોકે ઝીણા મોર ગરબે રમવા આવજો રે લોલ.
એ ત્રીજી કંકોતરી રે અરણે મોરી
રે
એ દેજો મારી બૂટ મને હાથ કે ગરબે રમવા આવજો રે લો.
એ દેજો મારી
માની આરાધનાનો પાવન પર્વ એટલે કે નવલા નોરતા. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે મોરબીની વિવિધ પ્રાચીન ગરબીઓની જે મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે વરિયા મંદિરની અંદર, વરિયા પ્રજાપતિ મંદિરની અંદર જે ગરબી કરવામાં આવે છે એની અંદર આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. એમાંથી અશ્વિનભાઈ મારી જોડે છે. ખાસ કરીને અશ્વિનભાઈ, વરિયા મંદિર દ્વારા કેટલા વર્ષથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે?
જી, ખાસ તો મોરબી અપડેટનો આ તકે આભાર માનીએ છીએ કે અત્યારે જે આપણે સૌ જાણીએ છીએ કે અર્વાચીન યુગની અંદર જ્યારે અર્વાચીન રાસોત્સવ થઈ રહ્યા છે અને આપણી ભારતીય સંસ્કૃતિનું જ્યારે ખંડન થઈ રહ્યું છે ત્યારે એકમાત્ર અત્યારે એનો ઉપાય છે એ શેરી ગલીઓ, શેરીમાં ગરબી થતી હોય એનો એકમાત્ર ઉપાય છે. આ ગરબી વરિયા પ્રજાપતિ ગરબી મંડળ આ વર્ષે 35મા વર્ષની અંદર પ્રવેશ કરી રહી છે. અહીં એક વિશેષતા એ છે કે અહીં દરેક સમાજના લોકોની બેન દીકરીઓ છે ભાવથી આ ગરબીમાં જોડાય છે અને આ ગરબીની અંદર માત્ર ને માત્ર પ્રાચીન ગરબાઓ, સ્તુતિ, છંદો એવી જ રજૂઆત કરવામાં આવે છે. અને સુપ્રસિદ્ધ આપણા એવા માઈ ભક્તો, ભટ્ટ વલ્લભ હોય, દાસ કલ્યાણ હોય, રાણા હોય, આવાના વિવિધ જે ભક્ત કવિઓ છે એમની જ રચનાઓ અહીં ગાવામાં આવે છે.
ખાસ કરીને દેશી ઢબે ગરબી રમાતી હોય છે, ત્યારે કેવા કેવા વિશેષ પ્રાચીન રાસનું આયોજન કરવામાં આવતું હોય છે?
જી, અહીંયા જ્યાં આપણે જોઈએ છીએ કે અર્વાચીન ગરબાની અંદર મોટા ભાગે સ્ટેજની અંદર અત્યારે માન મર્યાદાઓ છે મુકાઈ રહી છે, કલાકારો છે એ અર્વાચીન ગરબાઓ તરફ વળ્યા છે. પણ આપણી ખરેખર તો નવરાત્રી એ મા શક્તિમાં ભગવતી જગદંબાના આરાધનાનું મહાપર્વ છે અને એ પરંપરાને જાળવી રાખી અને આ વરિયા પ્રજાપતિ ગરબી મંડળ છે એ માતાજીના સ્તુતિ, છંદ અને દુઆઓથી આરાધના કરે છે અને આ વિસ્તારના સૌ માતાઓ બહેનો છે હોંશે હોંશે આ ગરબાની અંદર જોડાય અને 9 દિવસ સુધી માતાની આરાધના કરે છે.
તો ખાસ કરીને આવા સુંદર મજાના પ્રાચીન રાસો અને પ્રાચીન ગરબાઓ સાથે 9 દિવસ સુધી માતાજીની આરાધના કરવામાં આવે છે. આવી જ વિવિધ પ્રાચીન ગરબીઓ સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાયા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.